નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કોંગ્રેસના દિગ્ગજ નેતાનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો વડોદરા કોંગ્રેસના દિગ્ગજ નેતાનું નિધન થયું છે, જેમના મનપાના પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીને નેધરલેન્ડમાં હાર્ટ એટેક આવતા તેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે પરંતુ ત્યાં હાજર તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપણે એ પણ જણાવી દઈએ કે ચિરાગ ઝવેરી વડોદરાના મનપાના પૂર્વ વિપક્ષી નેતા પણ હતા. જો કે ચાર દિવસ પહેલાં જ ચિરાગ ઝવેરી વિદેશ પ્રવાસે ગયા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, દિગ્ગજ નેતાના નિધનને લઈને હાલ કોંગ્રેસમાં શોક જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.